શું તમારા બાળકને સારા સંસ્કારો આપવા છતાં તે ખોટી દિશામાં જઈ રહ્યું છે? તો આજનો આ વિચાર આપ સૌના માટે જ છે. નમસ્કાર, હું Bharat Sakhwala વિચારોની વચ્ચે કોલમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, સંસ્કારો આપવા એ આપણા સૌની નૈતિક ફરજ છે અને આપણે સૌ આ ફરજને ખૂબ ગંભીરતાથી નિભાવીએ છીએ. પણ આપણી ક્યાંક અણસમજને કારણે બાળકમાં આપણે સારા સંસ્કારોનું સિંચન કરી શકતા નથી, અથવા કદાચ એમ કહું કે બાળકમાં સારા સંસ્કારો વાવ્યા પછી પણ તે ઉગી શકતા નથી. દોસ્તો, એક સરસ મજાની વાર્તા, એક સારો પ્રસંગ કે વાત કહી અને આપણે બાળકને એવું કહેવા, એવું સમજાવવા માટે પ્રયત્ન કરીએ છીએ કે ઈર્ષ્યા ક્યારેય ન કરવી જોઈએ. પણ એ પછીની થોડી જ મિનિટો અથવા કલાકોમાં જ્યારે તમારા ઘરનું બાળક ક્યાંક રમી રહ્યું હોય અથવા તમારી આજુબાજુમાં બેસીને પોતાનું કામ કરી રહ્યું હોય, ત્યારે ઘણી વખત એવું ધ્યાનમાં ચડે છે કે માતા પિતાઓ વાત કરી રહ્યા હોય કે ગઈકાલના પ્રસંગમાં ફલાણા બેન પેલી પિંક સાડીમાં કેવા કદરૂપા લાગતા હતા, આપણી બાજુવાળા ભાઈનો છોકરો ડૉક્ટર બની તો ગયો પણ એનો સ્વભાવ તો એવો ને એવો જ રહ્યો, ફલાણા બેનની દીકરીનું ગોઠવાઈ ભલે ગયું પણ એ લાંબુ ટકશે નહીં. દોસ્તો, બાળકને તમે આ વાત કહી નથી રહ્યા, પણ તમારું બાળક આ વાત સાંભળી પણ રહ્યું છે, એને ઓબ્ઝર્વ કરી રહ્યું છે અને એમાંથી શીખી પણ રહ્યું છે. દોસ્તો, બાળકના માનસપટ પર આપણે જાણે અજાણે સંસ્કારોની સાથે ઈર્ષ્યાના બીજ વાવી રહ્યા છીએ અને ઈર્ષ્યાના જ શું કામ, એની સાથે નકારાત્મક વિચારો કરવા, અન્યની વાતમાં રસ લેવો, આવા અનેક નિંદામણ રૂપી બીજો આપણે બાળકના માનસપટ પર વાવી દેતા હોઈએ છીએ અને સમાજ દ્વારા, લોકો દ્વારા આ બીજને સતત ખાતર અને પાણી મળતું રહે છે અને આપણા સંસ્કારોના બીજ ઉગે કે ન ઉગે, આ નિંદામણ રૂપી જે બીજ છે એ ખૂબ મોટા વટવૃક્ષ બની જતા હોય છે. દોસ્તો, આપણને મનમાં એવું થતું હોય કે આપણે જ્યારે બાળકને શીખવીએ છીએ ત્યારે જ બાળક શીખે છે. આ બહુ મોટી અણસમજ, આ બહુ મોટી ગેરમાન્યતા આપણે પાળીને બેઠા છીએ. વાસ્તવમાં બાળક દરેક સમયે, દરેક સ્થિતિ, દરેક પરિસ્થિતિમાં, તમારી દરેક ક્રિયા અને પ્રતિક્રિયામાં, તમારા વિચાર, વાણી, વર્તન, વ્યવહારમાંથી સતત કંઈક ને કંઈક શીખતું હોય છે, કંઈક ને કંઈક ઓબ્ઝર્વ કરતું હોય છે. ચાઇલ્ડ સાયકોલોજી તો મિત્રો ત્યાં સુધી કહે છે કે એક ઘસઘસાટ ઊંઘતું બાળક પણ જ્યારે એની આસપાસમાં કોઈક વાત કરી રહ્યું હોય તો આ વાત સાંભળે છે, સમજે છે અને પોતાના મનમાં સ્ટોર પણ કરે છે. દોસ્તો, આ વાત નકારાત્મક હોય કે હકારાત્મક, ઘસઘસાટ ઊંઘતા બાળકની આજુબાજુમાં વાગતા સંગીતના ઢોલના તાલ સાથે એનું મન તાલ મિલાવી શકતું હોય છે. ચાઇલ્ડ સાયકોલોજી તો એવું પણ કહે છે કે એક બાળક જ્યારે ઘસઘસાટ ઊંઘી રહ્યું છે, સૂઈ રહ્યું છે, ત્યારે એના મનમાં સતત અજાગ્રત મન જાગ્રત અવસ્થામાં બેઠું હોય છે અને તેની આજુબાજુનો તમામ ડેટા એ કેપ્ચર કરતું હોય છે. મિત્રો, આપણે એવું વિચારીએ છીએ કે 20% સમયમાં આપણે બાળકોને સંસ્કાર આપી દીધા, પણ બાકીના 80% સમયમાં બાળકે જે ઓબ્ઝર્વ કર્યું છે, જે મેળવ્યું છે, એ નિંદામણ રૂપે એના માનસપટ પર સતત ખીલતું રહે છે. દોસ્તો, આ વાત માત્ર ઈર્ષા પૂરતી નથી. બાળકમાં ગુસ્સો દેખાવો, દંભ દેખાવો, ચોરી કરવી, કોઈકની વાત ન માનવી, આ બધી જ વસ્તુઓ આ જ રીતે નિંદામણ રૂપે બાળક ક્યાંક ને ક્યાંક પોતાના માનસપટ પર બીજ રૂપે વાવતો હોય છે અને પછી આ બીજ જ્યારે મોટા વટવૃક્ષ બની જાય ત્યારે આપણને ખ્યાલ પડતો હોય છે, પણ વાસ્તવમાં ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. દોસ્તો, આજનો આ વિચાર જો આપણને ક્યાંય સ્પર્શ્યો હોય તો મારો વિચાર કોઈ સાથે શેર કરો કે ન કરો, તમારા મન સાથે એક વખત જરૂર શેર કરજો. આભાર.